જય ભગવાન. વાહ ભાઈ વાહ, વાંધો વાંધો. દોસ્તો, આ વાવણીનું મુહૂર્ત થઈ રહ્યું છે. વાવણી ખેડૂતો માટે વાવણી છે એ બહુ મહત્વનો દિવસ હોય છે અને અખાત્રીજ જાય ત્યારથી વાવણીનું મુહૂર્ત થઈ ગયું ગણાય. અને અખાત્રી પછી આજે પહેલી વાર વાવણી થાય છે. આપણે વિસાવદર તાલુકાના બરડીયા ગામમાં છીએ અત્યારે. આ મગ અને જુવારનો હાથિયો કર્યો છે અહીંયા જમીન ઉપર અને હાકર મૂકી છે. આ ગોળ ધાણા છે, આ નાળિયેર વધેરવાનું છે અને નાળિયેર વધેરીને જય ભગવાન, જય ધરતી માતા, ભગવાન બલરામની જય. હે ભગવાન, ઓણ હારું વરસ થાય ને ખેડૂતોને હજારો ખાંડી માંડવી થાય એવી પ્રાર્થના કરીએ છીએ. હમ વાવણી મૂકું, હાથી મૂકું. હે ધરતી માતા, અમારા ખેડૂતોનું સારું કરજે બાપા. જય ભગવાન. વરસાદના દેવને પ્રાર્થના કરીએ કે કોણ સારું વરસ થાય.
ખેડૂતોનું મીઠું મોટું કરાવો.
હમ ગોળ ધાણા અને શેષુ ભાઈ ભાઈ, ખેડૂત જેવડું મોટું મન કોઈનું નહીં હો ભાઈ. જય ભગવાન.
મોટા મીઠા કરાવી દો.
જો ગોળ ધાણા ખાઓ. વાહ ભાઈ વાહ. બોલો ધરતી માત કી જય. જો ભાઈ, મીઠું મોટું કરો, ગોળ ધાણા ખાઓ, કોણ ફૂલ સારું વરસ થાય.
લાભ તમારા આઈટમ.
હું ખાઈ લો.
એ હું આંગળી વહી ગઈ.
તમે લઈ લીધી હાકર?
હવ પેલા બળદા હતા, બળદા. હવે બળદ કઈ રહ્યા નથી, એટલે હવે આ હાથી આવ્યા છે.
હા, ચાંદલા કરી દો.
અને આ હા હા
અહીંયા ઓવણી ઓવણી ઓવણી.
એ
કાંઈ વાંધો નહીં, કાંઈ હાલે હાલે.
કાંઈ કાંઈ વાંધો, એ તો થઈ જાય, નિશાન પડી જાય.
થઈ ગયા, થઈ ગયા, ચાંદલા થઈ ગયા.
થઈ ગયો, થઈ ગયો બધાને ચાંદલો, એક બધાને થઈ ગયો ને.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
જા કંકુન ડબ્બી રાખો. હે ભગવાન, જા લઈ લો, પડખે મૂકી દો જરાક.
હાલો, કરો સવાર.
હાલો હાલો,
હાલો
ઉભા રહો, ચપ્પલ પહેર લેવા દો. આનો ગેર કઈ બાજુ છે જરાક જોવું પડશે. ક્લચ છે ને? હાલો, અને ગેર કઈ બાજુ?
આને આમ કરીને આમ તમારે કરો.
પેલા મારા બીજા આપો,
હા ભાઈ,
આ પેલા પડ્યો.
પેલામાં લે, પેલા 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 મૂકી દો હાથે.
મારી હાલો, એ તો સાઈડમાં
હા, મૂકી દો.
એ તો
જય ધરતી માતા, જય ધરતી પુત્ર. ભગવાન આપણા ગુજરાતના, આખા ભારત દેશના ખેડૂતોનું ખૂબ સારું કરે એવી પ્રાર્થના છે. દોસ્તો, આ વાવણી થઈ રહી છે, વાવણી વાવેતર થઈ રહ્યું છે, વાવેતર મગફળી એટલે કે માંડવી સિંગનું વાવેતર થઈ રહ્યું છે. એ બરાબર હાલે છે ને? એ બરાબર હાલે છે? દોસ્તો, આજે વિસાવદર તાલુકાના બરડીયા ગામના ખેડૂતોની એવી લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયાના હાથે વાવણી થાય, વાવણીનું મુહૂર્ત થાય અને પહેલી ઉથલ, ઉથલ એટલે કે આમ જઈને આમ પાછા આવે એને ઉથલ કહેવાય. તો હું આજે આવ્યો છું. જૂના જમાનાની ખેતી, જ્યારે હું નાનો હતો ત્યારે બાળપણમાં મારા દાદા સાથે, મારી મમ્મી, મારા બા સાથે વાડીએ મેં ખૂબ કામ કરેલું. પણ હવે આ બધું ટેમ્પા ને એવું બધું આવ્યું એ જમાનામાં જરાક, કેમ કે હું સરકારી
ઘેરમાં કરી લાવો.
શું થયું
ઓ ઠક્કર આવી જાય.
ફેરવવી પડે.
ભાઈ વાવણીમાં
અંકિત કાળુભાઈ રૂડાણીની વાડી.
અંકિત ક્યાં છે? આવો ભાઈ મિરાજભાઈ મહારાજ છે.
અંકિત છે મહારાષ્ટ્ર.
પપ્પા ક્યાં છે? તમે કહી દો ને, પણ આમાં સંભળા હરેશભાઈ લાવો, તમે કહી દો આપણે કોની વાડીએ.
ઓલા ટોપી પહેરી, ટોપી પહેરી. આ છે બરડિયા ગામની અંકિતભાઈ કાળુભાઈ રૂડાણીની વાડી, વિસાવદર તાલુકાનું બરડિયા ગામ. ગોપાલભાઈને હાથે વાવવું એટલે તો બપોર સુધી બેઠા હતા બધા. તો આજે બરડિયા ગામની અંદર ગોપાલભાઈ
એ ઓલો આપો તો આમાં આવશે. લાવો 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 લાવો. ખિસ્સામાં નાખી દો તો. દોસ્તો આ વાવણી હાલવા દઉં. દોસ્તો આ વાવણી એટલે ખેડૂત માટે હરખનો દિવસ.
ખેડૂતોની એવી લાગણી હતી
આજે ખાલી બિયારણનું નહીં, એક સપનાનું વાવેતર થાય આમાં કે સારો પાક આવશે, એનો સારો ભાવ આવશે, એ પૈસાથી કુટુંબનું, સમાજનું, ગામનું સારું થશે, એવું સપનાનું વાવેતર દર વર્ષે ખેડૂત કરતા હોય છે. ખૂબ તકલીફ વાળું, મહેનત વાળું. નાખો થઈ ગયો.
જે વિસાવદર તાલુકાના બરડિયા ગામે ખેડૂતોની એવી લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે અમારે વાવણી કરવી છે, તો આજે બરડિયા ગામ પહોંચ્યા છીએ અને માન્ય ખેડૂત નેતા, ખેડૂત આગેવાન એવા ભાઈ શ્રી ગોપાલભાઈ પોતે ટ્રેક્ટર ચલાવી અને વાવણી વાવી રહ્યા છે.
વાહ ભાઈ વાહ.
તો આ માવઠાના માર, આ વાવણી તો થઈ નથી, માવઠામાં કમોસમી વરસાદના હિસાબે આટલો બધો વરસાદ પડ્યો હતો તો ખેડૂતોએ વાવણી કરી દીધી.
એ આની ઉતલ કેમ મારવાની છે? લાંબી કે ટૂંકી?
એવું ન હોય તો તમારે
હવે સીધો મારી દઉં. અરે હોય કઈ.
લીવર મારો, લીવર મારો.
રેડી? હવે હવે કઈ કયા કામમાં નાખું?
અહીંયા જ
રિવર્સ લેવાનું છે?
મારી દઉં.
ના ના ઉભા રહ્યો ને, પણ મને ગેર તો શીખવાડો કઈ બાજુ.
હા, એ પેલો હવે પેલામાં જ રાખો.
નહીં રિવર્સ ક્યાં? નહીં આમ જવા દો, રિવર્સ જવા દઉં?
રિવર્સ કા વળી જાય.
હા હાલો
ઉભર્યો ઉભર્યો, પેલામાં વળી પછી બ્રેક મારો એક વ્હીલ ને.
જવા દો.
રિવર્સ લેવું પડશે હવે. રિવર્સ ગેર કઈ
આ પાછો.
દસ પૂરો છે.
મળે એટલું.
રાજ રોકો.
હવે ઉભા
આ એક બ્રેક મારો પગ
હવે કયા કામમાં લઉં?
આ વૈષ્ણવમાં લેવાનું આમાં ઓલો લ્યો ઓલા
નહીં પણ એટલે કયું ગણાય આમાંથી? ઓકે હાલો,
પેલો પેલો ટમાટર. હા, લીવર રાખી.
હવે રિવર્સ લઈ લો.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
રેડી? હવે આવડી ગયો. હાલો
હવે કાંઈ નથી, જાવ દો.
જવા દો. હા વાહ ભાઈ વાહ, મજા આવે છે હો, મજા આવે છે. પણ આ વાવણી થોડાક આમ આગા ઉભા રહ્યો ભાઈ, થોડાક ઘડીક ઉભા રહ્યો, એમને હાલ હાલ કરો. માં આમાં બે ઉથલ મારવી ને એટલે આવડી જાય. આમાં હું લાંબા સમયથી હું બેઠો ન હોઉં. વાહ ભાઈ વાહ, વાવણી થઈ વાવણી. જૂના જમાનામાં હું અમારા દાદા હારે વાડીએ જાતો તો ગોઠલાને ચાંદલો કરતા કપાળે, પછી ગાડાને ચાંદલો કરતા, હાથો કરતા, અને તેની લાપસી ગણાવે મારા બા કે આજ આપણે વાવણી છે એમ.
હા, બૈડીએ નવ વાગે. હા,
હા, એ ઓલી ગાડી લઈ લેજો ભાઈ.
કાંઈ વાંધો ને, હવે એટલું પૂરું કરી.
જાવ દો, જાવ દો.
પાછળ લીવર રાખો ને.
અચ્છા, લીવર થી ઊંચું થાય.
નહીં, ઓમ ઝડપ ઝડપથી થાય એમ.
તમે ડટી
એ તો બરાબર છે. આ બાજુ ઓલી
મારી ડટ્ટી નથી, મારી ડટ્ટી નથી, મારી ડટ્ટી નથી.
ચાલુ ચાલી.
હવે બસ લ્યો.
રેડી
ઓલો ઓલું શું કરવાનું? લોટર પોસે છે,
કરું, જવા દઉં?
લોટર લાઈટ કરે. લોટર પોસી પડી ગઈ છે.
ઠીક.
બસ થઈ ગયું.
હાકું કે
નહીં નહીં, કરવું પડશે.
માલ ખૂટી ગયો? એટલે એમ હવે ફાવવા માંડ્યું છે પાછું. હવે એક ઉથલ તો થઈ ગઈ.
એમ નહીં, હું આમાં બે વર્ષ એમ હતું, મને ન ફાવ્યું, તમને સીધું ફાવી ગયું, બહુ કહેવાય.
હા, થોડોક તો પછી હવે જુવાન માણસ ઉતરે.
અમે ઓલું હતી મિની ટ્રેક્ટર, આ ફાવ્યું ને
હા, આ પેલો ગેર આમ છે, બીજો આમ છે, આમ હેઠે છે.
ઈ તો ફાવી જાય બધું.
હા,
અમને એમ થાય ગયું ગયું છે, એક જ મેં નવે નવો નાખ્યો ત્યાં નદી કાંઠે.
એટલે આમાં જરા કીધો ના, હું પહેલી વાર બેઠો હો આમાં.
તોય તમે વારી કે ઓલ પણ મને એમ થયું એટલે પાડશો હું
રિવેસ આવવા દઉં?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા હે, ઉભા હે.
નકર તમે શેઠો વધારે રાખશો.
રેડી?
અને એક હાથ વધારે જાઓ ને, જાઓ ને, રાખો.
હા, અમારા શાહ બતાવો, શાહ. હા, અમે પાડેલા શાહ બતાવો. વાહ ભાઈ વાહ.
આજની મીટિંગ છે
આ તો બળિયામાં જ છે રાતે,
લેવાના
સાંજે વાળું પછી બળિયામાં છે, આ શેત્રુંજી વડાલામાં છે.
અટાણે યાદ આવે.
હા, એટલે અહીંથી ન્યા જવું છે.
મોજ કરો તમ તારે, કાંઈ ફેર ન પડે.
તમારા હાથમાં છે.
અરે કાંઈ જલસા કરો તમ તારે, કાંઈ મૂંઝવણમાં નહીં. આવા આખું દુનિયા રાયડું નાખે આ તો.
હવે ન્યા આપણે માનો કે સીધી ઉથલ મારીએ એના બદલે રિવર્સ લઈને કરીએ કે ને, પેલા ટેટ અઢાર દિન રિવર્સ લઈએ.
હા,
હા, એમ તો પછી સીધું ખોટું ઊંધું થાય એવું કામ કરવું.
આને અંબાડી જ દેવાનું વેચ મારે.
એ અમારે ત્યાં હું મોટી ઉથલ મારતા પેલા એક ને એક મૂકીને એટલે વળે.
આ નો જ્ઞાનિયા નો વરી એકતું હોય ને તો ઓલું ટ્રેક્ટર ને હાવ આની પડે નો વરી એને હરાયું.
હા હા
ત્યાં ત્રણ મૂકીને સીટ મારો ને પાછા ત્રણ ઓલી બાજુ મારો.
હા, રેડી,
હા હા બસ. હવે બીજું આમ થોડી થોડી બ્રેક રાખજો, બ્રેક રાખજો તો નહીં વળે. બસ બસ. હવે પાછું પાછળ આપી દો. લાવો તો આગળ તો
સીધું સીધું થઈ જાય.
આવો રે.
તો થોડુંક આગળ લઈ લો.
આમ આમ કરીને આમ કરો. લાવો દો, લાવો દો, લાવો દો, લાવો દો, લાવો દો. રાખો એમનું રાખો. ઓય ત્યાં રહ્યું.
ઓય ત્રાહુ રહ્યું, એનકોર લેવાનું છે.
તો હા બધું
ઉભા રહ્યો ને પણ. હા તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે થોડીક વાહે નજર રાખો ને એટલે યાદ રહે.
હવે ઓલી બાજુ જાય છે, આમ. ના, આમ આમ તો ઓલી બાજુ. થઈ જાય.
અવરો ટર્ન થાય, અવરો ટર્ન થાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. રેડી,
મૂકી દો.
ઉભા રહ્યો. રેડી.
વાહ ભાઈ વાહ, ભારત માતા કી જય, જય કિસાન, જય જવાન, ધરતી પુત્ર જિંદાબાદ, ગુજરાતના ખેડૂતો જિંદાબાદ. વાહ ભાઈ વાહ. મેરું તો ડગે પણ જેના મન નો ડગે પાનબાઈ, મરને ભાંગી પડે ભરમાન.
લાવા દો, લાવા દો, લાવા દો, લાવા દો, લાવા દો. હા. પાછળ પાછળ.
હવે આને હેન્ડલ વાળી અને સીધી બ્રેક મારી લીવર થયો ને નેંજે ટર્ન લઈ ગયો. પેલા ટર્ન લઈ ગયો, ટર્ન હાલો.
હેન્ડલની બ્રેક મારી.
Reverse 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 reverse.
કર દઉં. હા,
વિસાવદરથી ફોન આવ્યો, ગોપાલભાઈ જમીન લીધી વાવવા, ભાગ્યું રાખ્યું ભાઈ.
ભાગ્યું રાખ્યું છે બળિયામાં.
કૈલાસભાઈ વાઘેલા.
હા, હે, સારું સારું.
એટલે ચાલુ છે ને આ?
બોલો, હરેશભાઈ ક્યાં ગયા? હરેશભાઈ, સારું, તડકો છે. હાલો તો હાલો, તો બંધ કરી દઉં.
બંધ કરી દો. તમારી આઈ બેટા.
ઉભા રહો, ઉભા રહો, ન્યુટ્રલ કરવા દો.
અને બટા હવે બંધ કરી દેવા દે ને ભાઈ, ન્યૂટન તો આપણે પછી કરશું.
અહીંયા
ચાલુ રાખો ભાઈ. હાલો, વાતો કરવી ઘડીક. હાલો, એ હાલો. હા,
ગોપાલભાઈ આ શું કે જો તો ખરા.
હમ કોણ શું કે છે?
એ કે ગોપાલભાઈ ભાઈ દીધું એમ કે.
તે ભાગ્યું જ લીધું છે ભાઈ.
હવે દઈ દીધું એમ, હવે દીધું
મેં તો આખું વિસાવદર ભાગ્યું રાખવા આવ્યો છું, દઈ દો મને.
ખબર પડે.
હે, આખું વિસાવદર બેસણ ભાગ્યું રાખવાનું છે. તમને એ તો હું ગામડે ગામડે શું થયું?
હવે દીધું ગોપાલભાઈ ને એમ, હવે દીધું ગોપાલભાઈ ને એમ.
આમ બોલ ખરા.
કેવો ગયો વાવેતર?
દાણા છે હો, છે તો ખરા જ. પારવું થયું છે,
ઓર વધારી ગયો.
અહીંયા તો રેડી છે, પણ ક્યાંક ઓર વધારવાનું.
ઓર વધારવાનો છે ટૂંકમાં. એ દાણા
ના, એક ઉથલ તો બે ઉથલ તો રેડી છે. પેલી ઉથલમાં જ ઓલું ભોકે સીડ્યું હતું.
છે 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 જોયા જોયા જોયા, જડ્યા જડ્યા.
છે
હાર્યો હાર્યો, વયો ગયો. જોયા જોયા, જડ્યા જડ્યા, ઈ જોયા જોયા.
આ ઈ ફરી જશે.
રેડી રેડી, હાલો.
વાહ ભાઈ વાહ, ખરેખર આમ મજા આવે એવું છે.
મારે નવ દાતા
આ ગિરનાર પર્વત જો દેખાય, આ ગિરનાર, આ અહીંયા હે,
આ ગઈ, આ ગઈ દેખાય સામે.
આ ગીરનું જંગલ છે, આ ગિરનાર પર્વત છે, વચ્ચે આ વાડી છે બરડીયા ગામની. હજી એવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી, આ તારો રે ભરો હજી અમને ભારી રે હજી. શું છે કયો?
મારે નવ દાતાનો દંતાળ આવે.
નવ દંતાળા.
હા, નવ દાતા, પાંચ સા ચાર પાટલા લેવા તમે.
વાહ ભાઈ વાહ. ચા પી લો ભાઈ. હાલો, એ આ ઉભા રહ્યો બધા, અહીંયા આ ઉભા રહ્યો. એ રજનીભાઈ અહીંયા આવો, અહીંયા આવી જાઓ બધા, બધાનો લઈ લો વિડીયો, લઈ લો બધા. એ આવી આવો ખડો, આવી આવો
તમે અહીંયા બી આવો.
ઓલી બાજુ.
તમે, આવી આવો. કયો બે શબ્દો. હાલો ભાઈ, થોડા ઓરા આવો, ઓરા આવી જાઓ એકદમ, બધા આવે એ રીતે. કયો હાલો બે શબ્દો. ઉભા રહ્યો.
મને તો શું ફાવશે બોલ.
જે આ વાવણી થઈ, ગોપાલભાઈ આવ્યા ગામમાં, હું છે હું નહીં, બોલો. હાલો, અવાજ આવશે.
વિસાવદર તાલુકાનું ગામ બરડિયા અને વિસાવદર તાલુકામાં.
હમ
ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ ઇટાલીએ ફોર્મ ભર્યા છે અને આપણી વાડીએ વાવણી વાવવા આવ્યા છે આજે.
વાવણીનું કેમ રહ્યું? હાલે એમ છે હાથી?
હાલે છે રેડી.
ફાવે છે?
હા, ફાવવાનું વાવેતર વાવેતર
તો હોય એવું કયો તમ તારે કે હાલે એમ છે, આને આવડે છે, હાથી રાખો તો વાંધો નથી, એમ બધું કેવું. આ તમે ટેસ્ટ લીધી છે બરાબર?
બરોબર.
આ હાલે એમ છે, આને ભાગવું દેવાય ન દેવાય એમ કહેવાનું.
હા, વાવવા દીધા જેવું છે, વાવે જ
ગોપાલભાઈ આજ ભાઈ,
હા એમ.
છે. હા, સનેડા ફાવે વાવવા, વાવેતરમાં
ગોપાલભાઈ આજ.
હા,
હાંકવાનો ફાવે છે હારો.
તમે કઈ ક્યાંય ઉરાવી આવાય, ઉરા ઉભા તમે બે શબ્દો કયો ભાઈ, આ ભાગવું આપવા આવ્યા છે ને.
હા, ગોપાલભાઈ ને ભાગ્યો આપવા આવે. ગોપાલભાઈ રાખવા આવ્યા છે એટલે આપી જ દેવું છે આપણે. એને એને બધું ફાવે છે, ખેતી કરતા ફાવે છે, સનેડો હાંકતા ફાવે છે.
હા
એ કાંઈ નહીં કરવું પડે, આવી જાય તો બધું એ થઈ જાય.
બોલો, જય કિસાન,
ગોપાલભાઈ ને જય જય
જય જવાન,
જય કિસાન,
જય જવાન,
જય જવાન, જય.
ધરતી માત કી સીતારામ.
જય.
હાલો.